તો ઇનામ વિતરણ સિનિયર કેજીના પંદર હજારના દાતા હતા અરવિંદભાઈ વલ્લભભાઈ ટાઢા, ભીમજીભાઈ ઝુંઝાભાઈ ટાઢા ગુંદરણાવાળા પોતે સ્ટેજ પર ઉપસ્થિત થશે. પોતાનું સન્માન સ્વીકારવા માટે હું નમ્ર વિનંતી કરું છું કે પોતે સ્ટેજ પર ઉપસ્થિત થશે. જેમને સન્માન કરશે મનજીભાઈ ગૌરાભાઈ કાપડિયા, જેમને સન્માન છે મનજીભાઈ ગૌરાભાઈ કાપડિયા. તાળીઓ પડવી જોઈએ મિત્રો, ભાઈઓમાં તાળીઓ નથી પડતી, પ્લીઝ આપ સૌને નમ્ર વિનંતી છે કે તાળીઓ પડવી જ જોઈએ. સિનિયર કેજીના વિદ્યાર્થી બાળકો, પાંચેક બાળકો સ્ટેજ પર આવશે ઝડપથી. સિનિયર કેજીના બાળકો ઝડપથી ઉપર લાવશો મિત્રો. એવું કહી શકાય મિત્રો, નન્ને મુન્ને બચ્ચે તેરી મુઠ્ઠી મેં ક્યા હૈ, તેરે મન મેં ક્યા હૈ, તેરે તન મેં ક્યા હૈ, તેરે જીવન મેં ક્યા હૈ. કેટલાય સપનાઓ લઈ અને આવતા હોય છે. અમે પણ કંઈક આવું બોલશું, અમે કંઈક આવું નાચીશું, અમે કંઈક આવું કૂદીશું, અમે કંઈક કરીશું એવી તમન્નાઓ સાથે એ બાળકો સ્ટેજ પર ઉપસ્થિત છે. તો હું દાતાશ્રીને નમ્ર વિનંતી કરીશ કે પોતાના વરદ હસ્તે એ સિનિયર કેજીના બાળકોને ઇનામ આપશે, સન્માનિત કરશે. દાતાશ્રી.
આભાર દાતાશ્રી તથા બાળકો નીચે આવી જશે, દરેક બાળકો નીચે આવી જશે. અહીંયા દાતાશ્રીના સન્માન સાથે અત્રે બે હજાર છવ્વીસથી માંડી અને આગળ આપ આપનું દાન આગળના વર્ષોમાં આગળના કાર્યક્રમ માટે લખાવી શકો છો. જો જે દાન બાકી છે એ હું આપની સમક્ષ રજૂ કરું છું. એલઈડી સ્ક્રીન ટીવીનું દાન જે આપ નિહાળી રહ્યા છો આપની સમક્ષ, અહીંયા ઉપર પણ નીચે પણ, તો એમના પાંત્રીસ હજાર રૂપિયા છે. જે કોઈ દાતાને લખાવવા હોય તે લખાવી શકે છે. વાડી ભાડું કોમ્યુનિટી હોલનું દાન ત્રીસ હજાર રૂપિયા છે. જે કોઈ દાતાશ્રીને લખાવવું હોય તે લખાવી શકે છે. સ્ટેજ માટેના ટેબલો અને કાર્પેટ પંદર હજાર રૂપિયા છે. તો જે કોઈ દાતાશ્રીને લખાવવું હોય તે લખાવી શકે છે. અહીંયા અત્યારે આજના કાર્યક્રમનું તમામ દાન આવી ગયેલું છે. નેક્સ્ટ યરમાં જે દાન લેવાનું છે તેની જાહેરાત હું આપની સમક્ષ કરી રહ્યો છું. રસોઈ માટેના ટેબલો, ગાદલાઓ, ખુરશીઓ વગેરે માટે પંદર હજાર રૂપિયા દાન આપી શકાય છે. ફોટોશૂટ અને વિડીયોગ્રાફીનું દાન એકવીસ હજાર છે. સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેનાર બાળકોનું ડ્રેસ માટેનું ભાડું અને પ્રોત્સાહન માટેના ઇનામનું દાન આવી ગયેલ છે બે હજાર અઠ્યાવીસ સુધી. મિત્રો, આપણે જોરદાર તાલીઓથી વધાવીશું. છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ ત્રણ વર્ષનું આપણને એડવાન્સ દાન એકવીસ હજાર મળેલ છે. તાળીઓ ઓછી પડે છે આપણી. મને ઓડિયન્સ પાસેથી તાળીઓની અપેક્ષા હોય, સ્વાભાવિક છે મિત્રો. તો આપણને એકવીસ હજારનું દાન ત્રણ વર્ષ માટે છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ માટે આપે છે લાલજીભાઈ જગદીશભાઈ ભોજાણી ભંડારિયાવાળા. ખૂબ ખૂબ અભિનંદન. ત્યારબાદ સાઉન્ડ સિસ્ટમનું દાન બાકી છે એકવીસ હજાર, લખાવી શકો છો આપ. ત્યારબાદ ધોરણ એક થી ત્રણના વિદ્યાર્થીઓનું ઇનામદાન બે હજાર છવ્વીસનું અહીં આવી ગયું છે, લખાઈ ગયું છે, જેના અઢાર હજાર રૂપિયા દાન આવ્યું છે. નાથાભાઈ મગાભાઈ ભૂત, હસ્તક કિશોરભાઈ રામજીભાઈ ભૂત, હસ્તક કિશોરભાઈ રામજીભાઈ ભૂત લીલીવાવાળા. તાળીઓ ઓછી પડે છે.
તાળીઓનો ગડગડાટ થવો જ જોઈએ મિત્રો. દાન આપનારા ખૂટે તેમ જ નથી, પણ આપણી તાળીઓ ખૂટે છે. બેસીને આપણે માત્ર તાળીઓ પાડવાની છે. ભાઈઓ અને બહેનો દરેકની તાળીઓ પડવી જોઈએ. આપણા જ કુટુંબના, આપણા જ પરિવારના, આપણા જ સભ્યો છે, એના માટે આપણે તાળી ના પાડી શકીએ. ત્યાર પછીનું દાન પણ આવી ગયું છે બે હજાર છવ્વીસનું નેક્સ્ટ કાર્યક્રમનું. ધોરણ ચાર થી છ ના વિદ્યાર્થીઓનું ઇનામનું દાન છે અઢાર હજાર રૂપિયા. દાન આપનાર છે અશોકભાઈ ખોડાભાઈ કોરડિયા, લાખણકાવાળા. ખૂબ ખૂબ અભિનંદન. ત્યારબાદ ધોરણ સાત થી નવ ના વિદ્યાર્થીઓનું ઇનામનું દાન. મિત્રો બે હજાર છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ, આમ કુલ ચારેક વર્ષનું દાન અહીં આવી ગયું છે એડવાન્સમાં. તો જોરદાર તાળીઓથી વધાવીએ. અઢાર હજાર રૂપિયા નારણભાઈ વેલજીભાઈ ઢેઢી, ભૂમલીવાળા. ખૂબ ખૂબ અભિનંદન આવા દાનવીરોને. ત્યારબાદ ધોરણ દસ અને અગિયાર બાર કોમર્સ સાયન્સ કોમર્સ આર્ટ્સના વિદ્યાર્થીઓના ઇનામનું દાન ગયા વર્ષ માટે, એટલે કે આવનાર વર્ષ માટે બે હજાર છવ્વીસનું દાન આવ્યું છે. દાન આપનાર છે સ્ત્રી સશક્તિકરણ અંતર્ગત પહેલું નામ જો મારે બોલવું હોય તો હું બોલી શકું, પ્રજ્ઞાબેન મનજીભાઈ કાપડિયા અને જીયાબેન પ્રજ્ઞાબેન કાપડિયા. અહીંયા જીયા એમની દીકરી છે, એની પાછળ એમની મમ્મીનું નામ લગાવ્યું છે, એવી પણ પહેલ બેને કરી છે. તો ધોરણ દસ, અગિયાર, બાર કોમર્સ આર્ટ્સના વિદ્યાર્થીઓને અઢાર હજાર રૂપિયાનું દાન મળે છે. જોરદાર તાળીઓથી વધાવીએ. ભાઈ આમાં તો ભાઈઓ કંજુસાઈ ન કરો, બહેનો ઇનામ આપે છે, બહેનો દાન લખાવે છે. ત્યારબાદ ધોરણ અગિયાર બાર સાયન્સના વિદ્યાર્થીઓનું ઇનામદાન મિત્રો આગામી પાંચ વર્ષ માટે આવી જાય છે, બે હજાર ત્રીસ સુધી. બે હજાર ત્રીસ સુધી કન્ટિન્યુ જે દાન આપવાના છે ધોરણ અગિયાર બાર સાયન્સના વિદ્યાર્થીઓના ઇનામના દાતા છે અઢાર હજાર રૂપિયા ચંદ્રકાંતભાઈ છગનભાઈ ટાટા, રાઘવભાઈ છગનભાઈ ટાટા, ગુંદરણાવાળા. મને તાળીઓ અહીંથી આટલાની સંભળાય છે. હોલ ગુંજવો જોઈએ મિત્રો, ન ગુંજે તો કંઈક આપણામાં નબળાયો છે, ઉણપો છે અથવા મર્યાદાઓ છે એવું કહી શકાય. કમસે કમ તાળીઓ તો પાડી શકીએ. જેમાં છો તો ખરા ને બધાય? તો એકવાર જોરદાર તાળી થઈ જાય. Yes, very good, fine.